બોલીએ શ્રી સદગુરુ મહારાજ કી જય, દત્તાનંદજી મહારાજ કી જય, શ્રીપાદાનંદજી મહારાજ કી જય, શ્રીપાદ વલ્લભ ભગવાનની જય, સ્વામી સમર્થની જય. અવધૂત આનંદ, અવધૂત આનંદ, અવધૂત આનંદ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. દત્ત જયંતી દત્ત જયંતિ એટલે ભગવાન દત્તનું પ્રાગટ્ય દિવસ. આપ સૌને દત્ત જયંતિની ખૂબ ખૂબ શુભકામના. અને ભગવાન શ્રી દત્તાત્રેય એટલે સર્વે દેવોમાં જેનું મૂળ સ્થાનક છે, જેને આપણે બધા દેવોનું મૂળ કહીએ છીએ, એટલે કે દત્ત. અને ગુરુ કોને કહેવાય? તો કે ગુરુ એવા હોવા જોઈએ કે જે તમને સૂર્યના કિરણના અંજવાળા પડે ને એ પહેલાં તમારા જીવનમાં એવો પ્રકાશ ફેલાવી દે કે જે સૂર્ય ઉગે એની પહેલાં અંજવાળું થાય. એવું આપણે એક ભજનમાં સાંભળ્યું છે કે સૂર્ય ઉગે પહેલાં અંજવાળા હોય એવા ગુરુ ગોતી લો. તો એનો અર્થ શું? કે સૂર્ય ઉગે એ પહેલાં અંજવાળા થાય, એનો અર્થ એ છે કે આપણા આંતર આત્માની અંદર અંજવાળું થવું જોઈએ. એમાં એટલો પ્રકાશ ફેલાઈ જાય કે સૂર્યને ઉગવાની એને કોઈ સીમા જ ન રહે એમ કે સૂર્ય ઉગે તો જ અંજવાળું થાય, એ તો પૃથ્વી પર અંજવાળું પડે છે, પણ આપણા આત્માની અંદર એવું અંજવાળું સદગુરુ પરમાત્મા પાથરી દે છે કે જેથી આપણને બધે જ તે અંજવાળું અંજવાળું લાગે છે. યાની કે આતમનો દીવડો પ્રગટા, આપણે ગંગા સતી પાનબાઈમાં કહી ગયા ને કે આતમના દીવડા પ્રગટાવો પાન, ગંગા સતીમાએ પાનબાઈને કીધું જ હતું કે આતમના દીવડા પ્રગટાવો પાનબાઈ એમ. એટલે આતમની અંદર એવો દીવો પ્રકાશિત થાય તે અંજવાળું જ રહે એમ. એટલે ગુરુની પરિભાષા એવી છે. અને કોઈ પણ ગમે એવું કે માત્ર એવો વિશ્વાસ રાખો કે મારો ગુરુ ગમે તેવો હોય એ મારો ગુરુ છે, ગુરુની નિંદા કદી ન કરો. મારો ગુરુ ગમે તેવો હોય એ મારો ગુરુ છે. હે સદગુરુ પરમાત્મા, હે ગુરુદેવ, હું તમને જો એક ક્ષણ પણ ભૂલી જાઉં તો મને બ્રહ્મ હત્યાનું પાપ લાગે. એવી ગુરુ પ્રત્યે પ્રીત રાખો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુરુ છે એ સાક્ષાત પરમ બ્રહ્મ છે. એટલો વિશ્વાસ સદગુરુ પરમાત્મા ઉપર મૂકી દો. મા બાપ, દેવી દેવતાઓ બધા કરતાં ઊંચું સ્થાન હોય ને તો સદગુરુ પરમાત્માનું છે. ગુરુ છે ને એ તારે છે, જીવનનો રાહ, જીવન જીવવાનો માર્ગ બતાવે છે તમને. એટલે ગુરુની નિંદા કદી કરવી નહીં અને કોઈ કરે તો એ સાંભળવી નહીં. બસ સદગુરુ પરમાત્મા પર વિશ્વાસ રાખો અને ગુરુના ચરણોમાં હંમેશા આપણું શીશ નમાવેલું રાખો અને હંમેશા એની કૃપા દ્રષ્ટિ સૌ પર બની રહે એવી પ્રાર્થના. જય ગુરુદેવ દત્ત.